જય જલારામ બાપા, જય રઘુવંશ. હું આર્ચી કાનાબાર સુરતથી. પોરબંદરમાં સમસ્ત રઘુવંશી સમાજ માટે વિનામૂલ્યે સમૂહ લગ્નોત્સવ, સમૂહ જનોઈ, બ્લડ ડોનેશન તેમજ મા રાંદલમાના લોટાનું આયોજન રાખેલ છે. સત્કાર્ય સાથે સેવાના ધ્યેય સાથે, સત્કાર્ય સાથે સેવાના ધ્યેય સાથે સમસ્ત રઘુવંશી સમાજ માટે વિનામૂલ્યે સફળ સેવા કાર્ય પ્રવૃત્તિ છેલ્લા અગિયાર વર્ષથી કાર્યરત છે. તેમાં સમૂહ લગ્નોત્સવ, સમૂહ જનોઈ, બ્લડ ડોનેશન તેમજ મા રાંદલમાના લોટાનું ભવ્ય આયોજન લોહાણા સગપણ માહિતી કેન્દ્ર પોરબંદર દ્વારા તારીખ ઓગણત્રીસ અને ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શેઠ શ્રી ભાણજી લવજી લોહાણા મહાજનવાડી, ભદ્રકાળી રોડ, પોરબંદર ખાતે યોજાશે. તો તેમાં નામ નોંધવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ છે. અને આ સમગ્ર આયોજન દેશ વિદેશમાં રહેતા અગ્રણી દાતાઓના સહયોગથી કરવામાં આવ્યું છે. તો તમામ રઘુવંશી સમાજને વિનંતી છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન સમાજને આપનું અમૂલ્ય દાન કરવા હું આર્ચી કાનાબાર તમને દિલથી અપીલ કરું છું. તો આપનો આર્થિક સહયોગ રોકડ, ઓનલાઈન, કરિયાવર આઇટમ કે પછી ખાદ્ય સામગ્રી નોંધાવવા માટે નીચે આપેલા વ્યવસ્થાપકનો સંપર્ક કરવો. જય જલારામ બાપા, જય રઘુવંશ.